નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 30 મે 2024, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
હાજીપીરથી ઉત્તર તરફ ખાડીમાં માલધારીની 15 ભેંસો પડી જતા મૃત્યુ પામી, માલધારીઓમાં ગમગીની ફેલાઈ, વન વિભાગ સામે આક્રોશ.
તાલુકા મથકના અંતરિયાળ છેવાડાના લખપત તથા ભુજ તાલુકાની હદો નરા તથા હાજીપીરની સીમતળમાં નરા પાસેના માલધારી આવાસોની ભચુવાંઢના પશુપાલક માલધારીઓની ગત તારીખ 5/5ના સીમમાં 41 ભેંસ ચરવા ગયેલી. તે પૈકી બીજા દિવસે 6/5ના સવારે બધી ઘરે ભચુવાંઢ પરત આવી હતી. બાકીની 16 ભેંસ ન આવતા ભેંસો ચોરાઈ ગઈ અથવા અન્યત્ર ચાલી ગુમ થઈ ગયાના અનુમાનથી તેની શોધખોળના અંતે ગુમ થયેલ સદરહું 15 ભેંસ એક સાથે આજે નરા હાજીપીરના સીમાડામાં સર્જાયેલ મોટા ખાડામાં ભરાયેલ કાદવ કીચડની ખાડીમાં ખૂંચી મૃત મળી હતી. આથી લાખોની કિંમતની ભેંસોના મોતથી માલધારી મુશ્કેલીમાં મુકાયા છે. નરા હાજીપીર વિસ્તારમાં આવેલી ભચુવાંઢના માલધારી જત નિઝામુદ્દીન રમજાન જત એ ઘટના અંગે નરા પોલીસ સ્ટેશનમાં લખાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ 6/5ના 16 ભેંસ સિવાય બધી ભેંસ ઘરે પરત ફરી હતી. બાકીની ગુમ થયેલી 16 ભેંસની શોધખોળના અંતે નરા હાજીપીરના સીમાડાના ઊંડા ખાડામાં ફસાઈને મૃત મળી હતી. આમ આ લાખેણી ભેંસોના મોતથી મુશ્કેલીમાં મુકાયેલા માલધારી નિઝામુદ્દીન જત તથા અન્ય ભાગીદાર માલધારીઓએ નુકસાનીની તંત્ર તરફથી સહાય મળવા રજૂઆત કરી હતી. સમગ્ર બાબતે માલધારી આગેવાનોએ જણાવ્યું કે
અમે લોડબાઈથી આવીએ છીએ, nakhtrana તાલુકાના. મારું નામ હાજી શકભાઈ. અમારી રજૂઆત એ છે, અમારે ફોરેસ્ટ ખાતાના આ બની વિસ્તારમાં જે પણ પ્રકરણ બની રહ્યો છે ને એ ખોટો આવે ફોરેસ્ટ ખાતો, અને અમારો માલ બધો નુકસાનીમાં આવી જાય. એટલે હવે આજે 5 તારીખથી અમારી 41 ભેંસો હતી, ત્યાં 25 ભેંસો પાછું આવેલ છે અને 15 ભેંસો ફોરેસ્ટ ખાતાની ખાઈમાં મરણ પામેલ છે અને હજી એક ગુમ છે નિઝામુદ્દીન જતની. આમાં અમારે તકલીફ થઈ રહી છે કે જે સુધી નિર્ણય સરકાર ના લે તે સુધી અમારે હજી નુકસાની થશે. વારંવાર અમે રજૂઆત કરી છતાં કાંઈ એનો નિર્ણય નથી આવ્યો. આ વારંવાર આ 15 15 ભેંસો મરણ પામેલ ખાઈમાં છે, ફોરેસ્ટ ખાતાની ખાઈમાં. એ ખોટો નથી કરતા, બધું અમારો નુકસાન થઈ રહ્યો છે. અમારા ઘરે ખાવાનું નથી, ઘાસચારો નથી, પાણીની તંગી છે. બાકીનું ફીચર આ સરકાર હલાવી રહી છે, એ ખોટું છે બધું. એમાં અમે નુકસાનીમાં છે ખરેખર. આ ફોરેસ્ટ ખાતે રજૂઆત કરી, મેં અરજી કરીને એ કહે છે કે અમે હટાવશું હટાવશું, બાકી હટાયનો નિર્ણય નથી આવ્યો. હવે આગળ પગલાં અમે લેશું, અમે ધારણા કરશું.
હા, અમારે તકલીફ જ થશે. આજે આ 15 15 ભેંસું મરણ પામેલ છે, એનું અમારે કાંઈ ખાવાનું નથી, ઘાસચારા નથી, એટલે પાણીની મુશ્કેલ છે. અમે એના ફસાઈ ગયા છે. કિંમત લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા ભેંસની કિંમત લઈ એક ભેંસની ગણારાય. અમે એના મુશ્કેલમાં આવેલા છે. અમે આ 15 15 ભેંસો એક એક જણાને મરી જાય તો એ ખાવાનું પાસે એક લોકો પાસે ખાવાનું નથી, ઘાસચારો નથી, પાણીની મુશ્કેલ છે. અમે એના ફસાયેલા છે.
મારું નામ છે ગુલામ શેરવા, માજી સરપંચ. હા, એ અમારો દહેજ છે. અમારા પશુઓને બહુ મરણ પામેલ થયા છે, એટલે અમારી 41 ભેંસો લુણાની ગઈ હતી 5 તારીખે. એમાંથી 25 પાછી આવી, 15 જંગલ ખાતાના વાડામાં મરણ પામેલ છે. હજી એક ગુમ થયેલ છે. એ નહીં પણ એનાથી આગળ હજારો પશુ મરેલ છે. તો મહેરબાની કરી એ કપડો માલધારી ઉપર આ ભોગ અમે બનીએ છે. મહેરબાની કરી કે આ જંગલ ખાતો આ જો કામગીરી છે એ હટાવે તો પશુ બચી શકે છે. અમને 60 વર્ષની ઉંમરમાં આ 5-6 વર્ષ થયા છે, એ ક્યારે એવો દાખલો અમે નથી જોયો. અમને તો ઘાસ નથી મળતો, પાણીના તકલીફ છે, પણ આ જે થાય, આ તે 15 ભેંસો મરી ગઈ છે. આ માલિકની હાલત શું હોય? નિઝામુદ્દીન રમજાન, મૂળ રહેવાસી લુણા, અત્યારે આપણી વાંઢ છે, અહીંયા રહે છે પાણીના આશરે. એટલે આ હકીકત સરકારને પણ ધ્યાન દોરવું પડે કે આ કપોળ પશુઓ ન મરે, એના માટે અમારી રજૂઆત છે.
આ સંબંધે જિલ્લા પશુપાલન અધિકારીને પૂછતા તેમણે કહ્યું કે,
લખપત તાલુકાના નરા ગામ પાસે આવેલી વાંઢના માલધારીઓની ભેંસો કેટલાક સમયથી ગુમ થયેલી હતી. એ માલધારીઓના કહેવા પ્રમાણે 6 તારીખથી એમની ભેંસો ગુમ હતી અને ગઈકાલે એમને એ ભેંસો જંગલ ખાતાએ પોતાની જે પેલી ખાઈ બનાવેલી હતી પોતાના જે ઘાસચારાના પ્લોટની બાજુમાં, તેમાં એમના મૃતદેહો જોવા મળ્યા એમ એમનું કહેવું થયું. અને એમણે પશુપાલન વિભાગને પણ જાણ કરી પોલીસ ખાતા મારફતે અને અમારા પશુ ચિકિત્સા અધિકારી તેની મુલાકાત લીધી. મુલાકાત સમયે જોવા મળ્યું એના પ્રમાણે આ બધી ભેંસોના મૃતદેહ ઘણા સમય પહેલાંના હોય, કોવાઈ ગયેલા અને સડી ગયેલા હતા, એટલે ફક્ત ચામડી અને હાડકાં એમાં જ ખાસ જોવા મળતા હતા અને એના ઉપરથી કોઈ પોસ્ટમોર્ટમ કરી અને એના મરણનું કારણ આપણે ચોક્કસ કરી શકીએ એમ ન હતું. કુલ 15 જેટલી ભેંસોના મૃતદેહ ત્યાં જોવા મળે. આ અત્યારે જે તપાસ કરી છે અને જાણવા મળ્યું છે એના પ્રમાણે 15થી 20 દિવસ પહેલાંના મૃતદેહ હોઈ શકે છે.
એ રીતે થોડા સમયથી ખાડામાં પડી ગયેલી 15થી વધુ ભેંસો, દરેક ભેંસની કિંમત અંદાજે 1 લાખથી વધુ થાય છે, તે મરી ગઈ છે. તેથી માલધારીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.